વાત આપણે કરી લઈએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની, કારણ કે પ્રધાનમંત્રીનો ડ્રીમ પ્રોજેક્ટ હતો statue of unity અને statue of unity ઉપર આવો એક દાવો કરવામાં આવ્યો છે. પીઆઈબીની આ ટ્વીટ છે. સોશિયલ મીડિયા પર एक फोटो शेयर कर यह दावा किया जा रहा है कि दुनिया की सबसे ऊंची प्रतिमा statue of unity में दरारें आन, आनी शुरू हो गई है, यह भी गिर सकती है. આ પ્રકારનો એક જે દાવો કરવામાં આવ્યો હતો રાગા ફોર ઇન્ડિયાના નામથી અને તેની અંદર તેને અહીંયા આગળ આ દાવાને ફરજી બતાવવામાં આવ્યો છે, કારણ કે જે દાવો કરવામાં આવ્યો હતો તે સ્ટેચ્યુના આ બધા જે તમે અહીંયા પોર્શન જોઈ શકો છો કે પગની અંદર તિરાડો આવી ગઈ છે, પરંતુ આ બધા જ જોઈન્ટ્સ છે, જે સ્ટેચ્યુ બનાવવા માટેના જે જોઈન્ટ્સ કરવામાં આવે છે, અલગ અલગ પ્લેટ્સ હતી, એ પ્લેટ્સને જોઈન કરીને આખું સ્ટેચ્યુ સરદાર પટેલનું બનાવવામાં આવ્યું અને એ જ સ્ટેચ્યુ જે છે એ સ્ટેચ્યુમાં હવે એવું રાગા ફોર ઇન્ડિયા નામનું જે ટ્વિટર હેન્ડલ છે તેમાંથી કહેવામાં આવ્યું કે કભી ભી ગિર શકતી હૈ, દરાર પડની શુરુ હો ગઈ હૈ. અને આ ફોટાને, આ દાવાને પીઆઈબીની ફેક્ટ ચેક ટીમે ફરજી કરાર દીધો છે. એટલે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો કેન્દ્ર સરકારનું છે, તેના દ્વારા આને ફરજી ગણવામાં આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય કે એક તરફ નેગેટિવ કેમ્પેનિંગ પણ કરવામાં આવી રહ્યું છે, બીજી તરફ જોવા જઈએ તો ગુજરાતની અંદર હિન્દુ મુસ્લિમની રાજનીતિ પણ જે છે તે આજે જોવા મળી છે. પરંતુ અહીંયા સવાલ સૌથી મોટો એ થાય છે કે ગુનેગારો જે છે તે પકડાવા જ જોઈએ અને ઝડપથી ઝડપથી પકડાવા જોઈએ, એટલું જ અમે કહીશું, કારણ કે જે રીતે આજે ગુનેગારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, આશા રાખીએ કે આવી જ કાર્યવાહી ગુજરાતમાં અન્ય જે ક્રાઇમ થાય છે કે અન્ય જે બલાત્કારની ઘટના હોય કે ક્યારેક કોઈક એવી ઘટના બને છે જેમાં બાળકો મરી જાય છે કે દુર્ઘટના ઘટે છે, તેમાં પણ આ ગુજરાત સરકાર ઝડપ રાખે. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.